હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સવારના નાસ્તામાં ફટાફટ બની જતા બટાકા પૌવા. તો આ રીતે તમે પૌવા બટાકા બનાવશો તો પૌવા બટાકા છે તે છૂટા છૂટા બનશે. તો બટાકા પૌવા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને ઝીણી કટ કરી લેશું. મીડિયમ સાઇઝનું એક બટેટું લીધું છે, તો બટેટાને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. વન ટેબલ સ્પૂન સિંગદાણા લેશું. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. અડધા ભાગનું લીંબુ લીધું છે. વન ટીસ્પૂન ખાંડ, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. ટુ ટેબલ સ્પૂન તેલ લીધું છે. વન ટીસ્પૂન રાઈ જીરું લીધા છે અને મીઠા લીમડાના પાન લીધા છે. ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો પૌવા બટાકા બનાવવા માટે એક વાટકી પૌવા લેવાના છે. પૌવા બને ત્યાં સુધી જે માર્કેટમાં જાડા પૌવા મળે છે તેનો ઉપયોગ જ કરવાનો છે. તો પૌવા બટાકા બની જાય અને ઉપરથી નાખવા માટે ઝીણી સેવનો ઉપયોગ કરશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક જારીવાળું વાસણ લેશું અને તેમાં જે પૌવા રાખ્યા હતા તે પૌવા નાખશું અને પૌવાને બેથી ત્રણ પાણીમાં ધોઈ અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. બટાકા પૌવા બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં તેલ નાખશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે સિંગદાણા રાખ્યા હતા તે સિંગદાણા નાખશું અને સિંગદાણાને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો બટાકા પૌવા બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી તેલનો ઉપયોગ ઓછો કરવાનો છે. તો રાઈ જીરું અને જે મીઠા લીમડાના પાંદ રાખ્યા હતા તે નાખશું અને રાઈ જીરુંને સારી રીતે ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે, તો જે બટાકા રાખ્યા હતા કટ કરીને તે બટાકા નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. બટાકા સારી રીતે મિક્સ કરી અને તેને ત્રણ મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું. ત્રણ મિનિટમાં બટાકા છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું કે બટાકા છે તે સારી રીતે સોફ્ટ થયા છે કે નહીં. ત્રણ મિનિટમાં બટાકા છે તે આરામથી સોફ્ટ થઈ જશે. તો જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું અને જે સિંગદાણા ફ્રાય કરીને રાખ્યા હતા તે સિંગદાણા નાખશું. તો બટાકા બને ત્યાં સુધી ઝીણા જ કટ કરવાના છે. બટાકાને તમે ઝીણા કટ કરશો તો ફટાફટ ચડી જશે. જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું, હળદર પાવડર અને નિમક નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લીલું મરચું વધુ કે ઓછું નાખવાનું છે. તો લીલા મરચાંની જગ્યાએ જો તીખું તમે વધુ ખાતા હોવ તો તેની જગ્યાએ તમે લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે પૌવા રાખ્યા હતા તે પૌવા લેશું. તો તો પૌવાને ધોઈ અને આ રીતે તમે જારીવાળા વાસણમાં પૌવાને કાઢી લેશો તો પૌવા છે તે છૂટા છૂટા બનશે. જારીવાળા વાસણમાં પૌવામાં જે એક્સ્ટ્રા પાણી હશે તે એક્સ્ટ્રા પાણી છે તે બધું નીકળી જશે. તો પૌવા નાખશું, પૌવા નાખી અને પૌવાને સારી રીતે મિક્સ કરી દઈશું. પૌવાને તમે જ્યારે મિક્સ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પૌવા બટાકાને હળવા હાથે જ મિક્સ કરવાના છે.
તો પૌવા તમારા છૂટા છૂટા ના બને ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પૌવાને ધોઈ અને જારીવાળા વાસણમાં બને ત્યાં સુધી કાઢી લેવાના છે. જારીવાળા વાસણમાં તમે પૌવાને ધોઈને કાઢી લેશો તો પૌવામાં એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું નીકળી જશે. તો ખાંડ નાખશું. ખાંડ નાખી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું અને ગેસને બંધ કરી દેશું. અને જે લીંબુ રાખ્યું હતું તે લીંબુ નાખશું. લીંબુ જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. તો લીંબુ, ધાણા અને ખાંડને સારી રીતે મિક્સ કરી દેશું. તો ખાંડને તમારે પીસીને નાખવી હોય તો તમે પીસીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો એક મિનિટ સુધી પૌવાને ઢાંકી અને રાખી દેશું એટલે પૌવા છે તે સારી રીતે બની જશે. તો તૈયાર છે ગરમા ગરમ બટાકા પૌવા. તો આ રીતે તમે બટાકા પૌવા બનાવશો તો બટાકા પૌવા છે તે છૂટા છૂટા બનશે. અને સવારે નાસ્તામાં જો તમારે મોડું થતું હોય નાસ્તો બનાવવા માટે તો તમે આ રીતે પૌવા બટાકા બનાવશો તો પૌવા બટાકા છે તે દસ મિનિટમાં બની જશે. બટાકા પૌવાને તમે ચા સાથે ખાશો તો ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઉપરથી થોડી સેવ નાખશું. સેવ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જો તમને બટાકા પૌવાની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે બટાકા પૌવા જરૂર ટ્રાય કરજો અને રેસીપીને ફ્રેન્ડ્સ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.